31 વર્ષ અગાઉ મુંબઈથી લાવેલ ત્રણ રિવોલ્વર સાથે લિંબાયતના એક ઇસમને સુરત એસઓજી પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે આગામી યોજાનાર રથયાત્રા અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવનાર હોય તેવા ટપોરી ગેંગના સાગરીતો ઉપર વોચ રાખી તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા આપેલ સૂચના મુજબ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સુરત એસઓજી પોલીસ ટીમ કામે લાગી હતી. પોલીસ કમિશનરની સૂચના અંતર્ગત એસઓજીના પીએસઆઈ એપી જેબલિયા તથા ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજી મોહનજીભાઈને મળેલ બાતમી આધારે ફ્લેટ નંબર 3, બીજો માળ, અંબિકા એપાર્ટમેન્ટ, બાલાજી હનુમાન મંદિર પાસેથી ડુંભાલ, લીંબાયત, સુરત ખાતે રેડ કરી આરોપી મેહુલ નરેશચંદ્ર ઠક્કરને પકડી પાડી તેના ફ્લેટમાં સંતાડી રાખેલ ગેરકાયદેસર પરવાના વગરની રિવોલ્વર નંગ 3, જેની બજાર કિંમત 1.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારબાદ પકડાયેલા આરોપીને રિવોલ્વર ક્યાંથી, કોની પાસેથી લાવી પોતાની પાસે રાખેલ હતી તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે સને 1993માં તેના માતા પિતાજી સાથે મુંબઈ વિરાર પુરુષોત્તમ પારેખ માર્ગ યુનિક એપાર્ટમેન્ટ ખાતે રહેતો હતો. ત્યારે દાઉદ ઇબ્રાહિમના માણસોએ મુંબઈ શેર માર્કેટમાં બોમ્બે બ્લાસ્ટ કરેલ ત્યારે તેના પિતાજીનું અવસાન થયું હતું. આ દરમિયાન મુંબઈમાં કોમી રમખાણો પણ થયા હતા. ત્યારે તેને વિરાર રોડ ઉપરથી કાપડની થેલી મળેલ હતી, જેમાં ત્રણ રિવોલ્વર હતી, જે ત્રણ રિવોલ્વર પોતાના ઘરે લઈ જઈ સંતાડી દીધેલ હતી. ત્યારબાદ સને 1995માં સુરત રહેવા માટે આવી ગયા હતા. ત્યારે સામાનની અંદર સંતાડી રાખેલ ત્રણેય રિવોલ્વર પણ સુરત લાવી સંતાડી રાખેલ હોવાની હકીકત જણાવેલ હતી.